અલે જગલા.
હા બાપા.
તું લગ્ન કરી નાખ ને.
હા બાપા, એકલો હું ખોટો છું?
અલ્યા એમનો એમ મરી જઈશ ને તો મીંદરો થઈને ઘેર ઘેર વહુ વહુ કરતો ભટકતો ફરીશ.
હવે વાંઢા જ હારા, રોજના ભવાડા તો નહીં.
અલ્યા પણ હારી બૈરી મળશે ને તો રાત્રે પગે દાબશે.
હા, અને ભેળા ભેળી ગળું દાબી દે.
પણ એકાદ વાર અખતરો તો કરી જો.
પણ કેની હારે કરું બાપા? એકવાર કોઈ ખારું ઠેકાણું મળી જાય ને તો દાણો દબાવું.
હવે ઠેકાણે આવ્યો, પણ કોઈ દી દાણો દાબ્યો તો ખરો?
બાપા, આમ તો બે ત્રણ વાર દાણો દાબવાની તૈયારી કરી હતી, પણ દાણો છૂટ્યો, પેલા પેલા મારા છક્કા છૂટી ગયા.
અલ્યા એમ કેમ કરતા છું?
હું ગયો તો એક વાર છોડી જોવા. છોડી ગઈ હતી કુએ પાણી ભરવા. એની માં ઘરમાંથી મારી હાટું પાણીનું પવાલ લઈને આવી. હું સમજો કે આજ આપણી વહુ આવી, એટલે અડખે પડખે જોઈને એના જ હાથમાં ચોટીઓ ભરી લીધો.
હા છાળા ડોબા, આ છોડીમાં ને એની મામા તને કાંઈ ફેર ન દેખાણો?
ના હો, મેં નજર કરીને તો હંધુય છોડી જેવું જ દેખાણું.
પછી પોખણા બોખણા થયા?
ઈ પહેલા તો વંડી ટપીને ભાગ્યો.
છુટકારો થયો એમને?
ના બાપા ના, હું વંડી ટપીને જો ભાગ્યો ને ત્યાં ત્રણ જણા મને ભાળી ગયા. એમને થયું કે નક્કી મારો વાલીડો ચોર લાગે છે. મને પકડો, મારી વાહે વાહે થયા, પકડીને મને ધોઈ નાખ્યો. તે દીની ઘડીને આજનો દાડો દાણો દાણા ઠેકાણે ને હું મારે ઠેકાણે.
એટલે પગ દા પગ. હવે હા.
હા, ઈ જ સાચું ઠેકાણું બાપા, પગના જ રૂડા પ્રતાપ છે.
હે ગંગા, ગંગા, હા હા હા, નહીં નહીં, મેલી દે મને, હું મારી મેરેજ હાલ્યો આવું છું.
હાય હાય, આ શું થઈ ગયું છે તમને?
હા, મારી કોયલ તાહુ ક્યાં કર, મારી કોયલ, તારો ટહુકો મને મીઠો લાગે છે. હે,
આ તમે શું બોલ બોલ કર્યા કરો છો?
અરે મારી લજ્જાઈ વેલ, આવ આવ વીંટળાઈ જા.
અરે, આ તમારા મોઢામાંથી ગંધ કેવી આવે છે? ક્યાં ગયા હતા તમે?
સ્વર્ગાપુરીમાં રાસે રમવા. હે, એ અમૃત પીધું છે, અમૃત. હા,
આવું અમૃત, આવી એની ગંધ?
અમૃત ધરતી પર આવ્યું ને બધા દુઃખ ધોવાઈ ગયા.
પીધું, માર્ગ પાદરો થઈ ગયો.
એ પાધરા માર્ગે પારધીનો ફાસલો દેખાતો નથી.
ના, નથી દેખાતો. મને તો તું, તારું આ મીઠું મુખડું અને લાલ ચણોઠી જેવા હોઠ દેખાય છે.
હવે એ હોઠથી બાળકની ચુંબીઓ લઉં છું. એને અભડાવું તો મારું કાળજું અભડાય. લાવ મારી બંગડીઓ, મારું સૌભાગ્ય મને આપી દો.
ગગો જાગી જશે. બંગડીઓ તો સરગાપુરીમાં જ રહી ગઈ. બેના ચાર કરવા ગયો, રમત રમતા હારી ગયો.
તમે મારું સૌભાગ્ય હોડમાં મૂક્યું ને હારી ગયા. હવે તમે રમો તો તમને તમારા વાલામાં વાલા એક ના એક ગગલા ના સમજે.
રગા ઓરો આવજો ગગા, ઓરો આય,
કાં બાપા,
મારા પગ દાબજો ગગા. લે આય.
કે હું ક્યાં તમારી બાયડી છું?
એ વાયડી ના બાયડી હોય ને એ તો પગ દાબે જ બચારી. તું મારો દીકરો છો, મારા પગ તો દાબવા જ જોઈએ બાપા તારે.
નથી દાબતો, જાઓ.
હવે તું હું તારો બાપે દાબશે.
એ ભલે ને દાબે, એની સામે મને ક્યાં વાંધો હતો? બોલો મારા બાપાને.
એ જાજુ ગપ ગપ કરમાં હો, સાનો માનો પગ દાબે કે પછી લઉં લાકડી.
ના બાપા, લાકડી ન લેશો હો, હું પગ દાબી દઉં, તમે હરખા હુઈ જાઓ, પછી તમારું હંધું દાબી દઉં.
હું દાબુ છે ગગા?
કઈ નહીં બાપા, કઈ નહીં. આ તો તમારા પગ, તમારા હાથ, તમારી છાતી, તમારું ગળું હંધું દાબી દઉં.
હા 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 હા. હે
પાછું વાળી જોઉં ને બાપા તો તમારો દીકરો જ નહીં.
તું આ તો મારા પગ દાબસ કે મારી ઠેકડી કરે કહું છું. એ આમાં કળતર ઓછી થવાને બદલે મારા શરીરના કટકે કટકા કરી નાખી મારો બાપો.
વધુ બોલો માં, વધુ બોલો માં બાપા, વધુ બોલો માં. વધુ બોલશો ને તો તમને તમારા બાપના સમજે, ભૂકા કાઢી નાખું.
હાલો મારા બાપના. ઓય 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 ઓય
ગધેડા,
આખો ખાટલો તોડી નાખ્યો.
શું બોલ્યો?
અરે એ તો દાખલો આપે છે. એ તને ના પાડી તેને વચ્ચે બોલવાની? લખા, એમ હિંમત હાર. તારે પૈસા જોઈએ છે ને તો હું આપીશ.
શેના ઉપર?
અરે લખા, ખેતરમાં તારો ભાગ ખરો કે નહીં? ઓણનો પાક લખી આપ અને લે પૈસા.
નહીં નહીં, એ કેમ બને? મોટા ભાઈ પાસે ભાગ માંગુ? સગા ભાઈનો વિશ્વાસઘાત કરું?
તું ખોટી ચિંતા કરે છે. અરે નસીબ ચમકશે ને તો બીજાના ખેતરે તારા ખેતર થશે અને તારા મોટા ભાઈ રાજી થશે. લખા, આજે મારું મન કહે છે કે તારું નસીબ જોરમાં છે. આવો અવસર ચૂકમાં.
ઈ નો રમે રઘા, ઈ તો મોટા ભાઈ થી બીએ છે.
બધા દિવસ એક સરખા નથી હોતા. લખા, દાવાસ તારો છે.
રગા, હું કઉ છું લખો આજે રમે જ નહીં.
તમે બધા સમજો છો શું? લખો મરદ છે. લખા એનો નસીબ જોરમાં છે. કા લખા?
ઠીક છે,
જુઓ, તમે હંધાય સાક્ષી છો. લખાએ ઓણનો પાક મને લખી આપ્યો છે.
હા હા રઘાભાઈ, અમે સાક્ષી છીએ.
એને ઓણનો પાક તમને લખી આપ્યો છે. હા.
લ્યો.
આજનો દાવ છેલ્લો દાવ છે. કાં ધન જીતીશ, કાં જીવતર હારીશ.
ગંગા, ઓ ગંગા.
હા ભાભી,
આ ગાગો રડે છે.
પૂજા કરી ચૂલો ઠારીને જાઉં છું ભાભી.
હવે પહેલા પેટના ને ઠાર ને પછી ચૂલો ઠારજે. અમારી નીંદરું બગાડે છે. હા,
ઓ ના ના ના, આ આવ્યો છે. ના ના ના, મારો દીકરો ડાયો, ભાઈ તો મારો ડાયો, પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી, ભાઈ મારો ઉઠ્યો હસી.
અરે મને ગંગાએ ગગલાના સમ દીધા તા તોય રમ્યો ને જીત્યો ખરો પાછો. <laughs> અરે મારા ગગલાના નસીબ જોર કરે છે, જોર. હા
તો લખા, ઈ વાત ઉપર મવડો પી અને પા.
હા,
અરે તારા ગગલાના નસીબની ખુશાલીમાં.
એમ.
હા
અરે તો ભાઈઓ પીઓ આજ મારા તરફથી મારા ગગલાના નસીબની ખુશાલીમાં.
હા હા હા.
જેણે મને દજાડી હોય એનું કાળજું દાચ્યું.
ગગા, ગગા, ભાભી, ભાભી, જગા, ભાભી, ભાભી,
અરે શું થયું ગગલાને? અરે
જગાભાઈ.
અરે અરે, આ તો બચારો હાવ કાળો પડી ગયો.
અરે અરે, પણ કોઈ કહેતો ખરા કે મારા ગગલાને શું થયું છે?
અરે એ ક્યાં ગયો જગલો? એ જગા, આજે હું જીત્યો. હે
ગગા, ગગા બોલ.
ત્રણેય સણિયાણી ભેળા મળીને કોણ જાણે શું વેર લેવા બેઠા છે તે પેટના ઝીણાને જાળવી શકતા નથી.
અટાણે મેણા મારવાનું મુખ અને કઈ મારક કાઢ. જકલા, જા, જઈને બીજબાને બોલાવી લે.
હા બાપા,
ગગા, કાકા, કાકા, બોલ ને.
હે લગા લગા, ક્યાં જાય છે તું? અરે ભાગે છે ક્યાં તું?
ખમ્મા ખમ્મા, મારી આંખના રતન બાપલિયા, આંખે ઉઘાડ અને જો તો ખરો કે
તારો બાપ આવ્યો છે ને રૂપિયાનો ઢગલો લાવ્યો છે, ઢગલો. ગંગા, તારી બંગડીઓ, તારું સૌભાગ્ય.
અરે સૌભાગ્ય દેવાવાળા, આમ તો જો કે અમે અટાણે તારોડામાં શું કામ આવ્યા છીએ?
વાવી મેણા ટોણા મારવાના રહેવા દો. અરે હવે તો તમારે માટે રૂપિયાનો ઢગલો લાવ્યો છું, ઢગલો. ભાઈ તમે?
હા, આ એક બાકી હતું એ પણ પૂરું કર્યું. નરાધમ રાક્ષસ! અરે જો તો ખરો, તારો ગગલો કાળના ખપ્પરમાં હોમાઈ રહ્યો છે.
ગંગા, ગંગા, શું થયું?
તમે સમ તોડ્યા ને ભાગ્ય રૂઠ્યું.
મારા તમારા સૌના ગગલાને કોઈ બચાવો.
લખાને બોલાવ, એ બચાવશે.
મોટા ભાઈ, મને માફ કરો.
માફ કરવા વાળો હું કોણ? આ ગંગા જોગ માયા, એની માફી માંગ.
ગંગા,
ના ના, મારે પાપમાં નથી પડવું, પણ અમારા દૂધ મલિયાને દુવા દો.
આ તો ચિત્રો માતાનો કૂવો. હાય હાય, આ હૈયા ફૂટી ચૂલો ટાઢો નહીં કર્યો હોય.
હાય હાય, હું ભાન ભૂલી થાકથી ઘેરાઈ ગઈ ને મારો છોકરો મારી ભૂલનો ભોગ બની ગયો. શીતલામાં,
અહીં તો કંકુના પગલા પડ્યા છે.
મારી માં, આ કયા ભાવના પાપ મને નડ્યા કે એનું ફળ આ ભાવમાં મારે ભોગવવું પડ્યું. માં, મારી ભૂલ માફ કર, મારી હું ખોળો પાથરું છું.
માં, માં ભૂલ મારી છે. મન મોટું રાખીને બધું ભૂલી જા માં, ને એને માફ કરી દે. ગુનેગાર હું છું.
નહીં નહીં
તારે જે સજા દેવી હોય મુને દે માં, સજા મુને દે.
માં, શીતલા માં, માં.
સીતરામાં, મને માફ કરો.
આ સમજો વાત ગંગાનો છે. ચૂલો ઠારી નાખ્યો હોત તો હોળી તો ન હળગત.
હોળી તે હળગાવી અને હોળીનું નારિયેળ થઈને હોમાણો લખો. લખાએ ગગાના હમે નો પાડ્યા.
ચમના, લખો ગંગાને પરિણ્યો છે ન ભૂલતી. તારી દાળ ના ચડી એટલે હવે તું દાળ પાણીને ચૂલાનો વાંક કાઢે છે.
રઘા, વેણ વિચારીને કાઢ. જેને કમળો થયો હોય એને આખું જગત પીળું જ દેખાય.
એક તો બચારો દલનો દાઝેલો છે અને ઉપરથી ટાઢા ડામ દે. અરે બાયડીઓથી બંગડીઓ જ પહેરાય, એ સિવાય બીજું કાંઈ નહીં.
રઘા, એક દી એવો ઉગશે જ્યારે અબળા સબળા બનીને ભલભલાને ભૂ પાઈ દેશે, ત્યારે બેસે તાળીઓ પાડતા.